તો મિત્રો, ઘણીવાર એવું થાય ને કે આપણો જે ફોન છે એ આપણા ખીચામાં પડ્યો હોય અથવા આપણાથી થોડોક દૂર પડ્યો હોય અને આપણે કોઈ વારંવાર કોલ કરતું હોય અને ખબર ન પડે, કારણ કે આપણા ફોનમાં ઘણીવાર રિંગટોન બંધ થઈ જતી હોય છે. અને આ પ્રોબ્લેમ મિત્રો નોર્મલ છે, ઘણા લોકોના ફોનમાં આવતી હોય છે અને આનું સમાધાન તમે એક મિનિટની અંદર કરી શકો છો. માત્ર એક મિનિટની અંદર તમને આનું સમાધાન જણાવી દઈશ. તો તમે આ વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બનાવજો, આ વિડીયોમાં તમને પૂરું સમાધાન મળશે. તો આ વિડીયો જોયા પછી તમારે કોઈ પણ જાતની સમસ્યા વારે વાર નહીં આવે. તો ગાઈસ, ચાલો આ વિડીયોને શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે, યાર તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો હજુ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ ક્વિક સોલ્યુશન્સ આ ચેનલમાં આવતા રહેશે. તો ગાઈસ, ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારે છે ને કદાચ જોઈ લેવાનું છે, તમારે તમારા ફોનના સેટિંગ એપ્લિકેશનમાં જવાનું છે. સેટિંગમાં જઈએ અને તમારે કંઈક આ રીતે આવી જશે. હવે નીચે સ્ક્રોલ કરી અહીં તમને એક ઓપ્શન મળશે ધ્વનિ એન્ડ કંપન નામનું. ધ્વનિ એન્ડ કંપનમાં ક્લિક કરશો ને એટલે તમને અહીંયા કંઈક ઘણા બધા ઓપ્શન મળી જશે. હવે અહીંયા જોઈ શકો છો ત્રણ ઓપ્શન છે, ધ્વનિ, કંપન અને મૌન. તો તમારે કદાચ મૌન ઉપર ક્લિક થઈ ગયું હશે ને તો તમારો ફોન કોઈનો પણ આવશે ત્યારે રિંગટોન નહીં વાગતી હોય, કદાચ મૌન થઈ ગયું હશે તો તમે આને મૌનમાંથી તમે આને ધ્વનિમાં ક્લિક કરી દેશો ને તો તમારી જે રિંગટોન છે એ ચાલુ થઈ જશે. જો ન વાગે તો શું કરવાનું મિત્રો, અહીંથી નીચે ઘણા બધા સેટિંગ્સ છે, જોઈ શકો છો. આમાં પણ અલગ અલગ સિસ્ટમ હોય છે, તમે આમાં કરી શકો છો. એ સિવાય તમને જો તકલીફ મળે ને તો તમે અહીંથી ચેક કરી શકો છો. તમારે જે વોલ્યુમનું બટન છે એમાં ક્લિક કરવાનું છે અને આની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જે આ બીજું રિંગટોન છે, બીજું જે એ રિંગટોનનું છે, આ પેલું છે એ મીડિયાનું છે, આ રિંગટોનનું છે. આ તમારું કદાચ બંધ થઈ ગયું છે એટલે પણ તમારી રિંગટોન નહીં વાગતી હોય તો તમે આના પર ફૂલ કરી અને જોઈ શકો છો. તમે આવી રીતે પણ કરી શકો છો, અથવા તમારે આમાં પણ ન થતું હોય તો મિત્રો શું કરવાનું, જોઈ શકો છો આ નીચે ઓપ્શન છે રિંગટોનનું. રિંગટોનમાં ક્લિક કરશો ને આમાં તમારે કદાચ શાંત રિંગટોન સેટ થઈ ગઈ છે ભૂલથી કદાચ, તો એના કારણે પણ જે રિંગ છે એ બંધ થઈ ગઈ હોય છે. પણ તમારે આમાંથી તમારી મનપસંદ રિંગટોન સેટ કરી લેવાની છે. એના માટે શું કરવાનું, અહીંયા પ્લસના આઇકનમાં ક્લિક કરી દેવાનું છે. પ્લસમાં ક્લિક કરીને તમારા ગીત બધા આવી જશે. તમારા ફોનના જેટલા ગીત હોય એ બધા આવી જશે. તો તમારે આમાંથી જે ગીત રાખવું હોય એના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરી એના ઉપર એકવાર ટેપ કરી અને પૂર્ણ થઈ ગયું ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આ ગીત છે આપણે રિંગટોન સેટ થઈ જશે. હવે મિત્રો, કદાચ તમારે ગીત ના હોય તમારા ફોનમાં, તમારે ગીત ડાઉનલોડ કરતા શીખવું હોય તો આપણી ચેનલમાં ઓલરેડી વિડીયો છે, તમે જઈ અને જોઈ શકો છો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, તમારી પ્રોબ્લેમ સોલ્વ થઈ કે ના થઈ એ જરી કમેન્ટમાં લખી નાખજો, જેથી અમને પણ ખબર પડે. અને જો ન થઈ હોય તો હું હજી એક વિડીયો બનાવી દઈશ. તો ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.